આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક એવા નેતાની વાત કરવાના છીએ જેમનું નામ સાંભળતા જ મગજમાં બસ એક જ શબ્દ આવે છે.
લોખંડી પુરુષ.
હા, sardar vallabhbhai patel. આપણે સૌએ એમના વિશે વાંચ્યું છે, પાંચસો બાસઠ રજવાડાનું વિલીનીકરણ, કડક શિસ્ત, અડગ નિર્ણયો.
બધું જ.
પણ આજે આપણે ઇતિહાસના પુસ્તકોના પાના ફેરવીને અમ, એ પાના પર જઈશું જે બહુ ઓછા લોકોએ વાંચ્યા છે.
અને આ માટે આપણી પાસે સ્ત્રોત પણ બહુ ખાસ છે.
બિલકુલ, સરદારના અત્યંત નજીકના સાથી અને સ્વતંત્રતા સેનાની શ્રી મહાવીર ત્યાગીના સંસ્મરણો. એમના પુસ્તક તતુડીનો અવાજમાંથી આ બધી વાતો લીધી છે.
આપણો હેતુ એ સમજવાનો છે કે આ લોખંડી પુરુષના લોખંડી બખ્તરની અંદર, મતલબ એમનું હૃદય કેવું ધબકતું હતું.
અને આ ઇતિહાસને જોવાની એકદમ અલગ રીત છે, ખરું ને?
બહુ જ અલગ. આપણે મોટાભાગે તારીખો, સંધિઓ અને રાજકીય નિર્ણયોના આધારે જ ઇતિહાસને સમજીએ છીએ.
હા.
પણ જ્યારે મહાવીર ત્યાગી જેવા લોકો પોતાના અનુભવો લખે છે, ત્યારે આપણને એ બંધ બારણાની પાછળ શું થતું હતું એની એક ઝલક મળે છે.
બરાબર.
આ માત્ર ઘટનાઓ નથી, એ સમયના નેતાઓની માનસિકતા સમજવાની એક ચાવી છે. આજે આપણે એ જોઈશું કે જે વ્યક્તિના એક ઇશારે દેશનો નકશો બદલાઈ જતો હતો, એ વ્યક્તિ અંગત સંબંધોમાં કેવા હતા.
ત્યાગીજીના શબ્દોમાં જ કહીએ તો.
હા, એમના જ શબ્દોમાં, સરદારની છાતીમાં એક ચકોર જેવું નિર્દોષ અને નાના બાળક જેવું ચંચળ હૃદય હતું.
આ વાત આ વાત સાંભળવામાં જ કેટલી રસપ્રદ લાગે કે નહીં?
ચકોર જેવું નિર્દોષ હૃદય.
હા, તો ચાલો આપણે શરૂઆત જ એક એવી ઘટનાથી કરીએ જે બતાવે છે કે સરદાર સાથે દોસ્તી રાખવી
એ કોઈ રમત વાત નહોતી.
બિલકુલ. કહેવાય છે કે એ તો જાણે અગ્નિમાં તપવા જેવું હતું અને આ સંબંધની શરૂઆત જ એક મોટી ગેરસમજથી થઈ.
બરાબર. ઘટના છે દહેરાદૂનના સર્કિટ હાઉસની. ત્યાં sardar patel, મહાવીર ત્યાગી અને એમના એક મિત્ર ખુરશીદલાલ હાજર હતા.
અચ્છા.
વાત વાતમાં સરદારે એક અત્યંત ખાનગી અને સંવેદનશીલ રાજકીય મુદ્દો ત્યાં હાજર શ્રી બાલકૃષ્ણ શર્માને કહ્યો.
અને શર્માજી વિશે એવું કહેવાતું હતું?
હા, કે એ બહુ સારા માણસ હતા, પણ વાત પેટમાં રાખી શકતા નહોતા. અને બન્યું પણ એવું જ.
એટલે કે એક નાની એવી વાત લીક થવા પર સરદારે મહિનાઓ સુધી બોલવાનું જ બંધ કરી દીધું.
હા,
આજના જમાનામાં તો આ કલ્પના બહારની વાત છે. આટલી નાની વાતનું આટલું મોટું પરિણામ.
કારણ કે સરદાર માટે આ એટલે નાની વાત નહોતી. આ શિસ્ત અને ગુપ્તતાનો ભંગ હતો.
બરાબર.
એ સમયે દેશ બહુ જ નાજુક તબક્કામાંથી પસાર થઈ રહ્યો હતો. એક ખોટી માહિતી પણ મોટો વિવાદ ઊભો કરી શકતી હતી.
સાચી વાત.
એમના માટે રાજ્યની ગુપ્તતા સર્વોપરી હતી. એટલે જ્યારે બીજા દિવસે એ ખાનગી વાત બજારમાં ચર્ચાઈ, ત્યારે સરદારનો ગુસ્સો સાતમા આસમાને હતો. પણ એમનો ગુસ્સો દેખાય એવો નહોતો.
હા, આ જ સૌથી રસપ્રદ વાત છે. એમણે કોઈ બૂમો ન ઉપાડી, કોઈને કાઢી ન મૂક્યા. એમનો ગુસ્સો હતો મૌન.
એકદમ.
ત્યાગીજી લખે છે, સરદાર સાહેબની આંખોમાં દિલ હતું, પણ તેમના હોઠ પર મૌન હતું. આ વાક્ય જ ઘણું બધું કહી જાય છે. ત્યાગીજી માટે સરદારના દરવાજા બંધ થઈ ગયા.
અને આ મૌન કોઈ પણ સજા કરતાં વધારે આકરું હતું. એ બતાવતું હતું કે વિશ્વાસ તૂટવાથી એમને કેટલી ઠેસ પહોંચી હતી.
હમ
થોડા દિવસો આમ જ વીતી ગયા. ત્યાગીજી માટે તો આ સમય અસહ્ય હતો. પણ પછી એક દિવસ અચાનક સરદારે તેમને ભોજન પર બોલાવ્યા.
હમ અને આ મુલાકાત કોઈ ફિલ્મના દ્રશ્યથી ઓછી નહોતી, ખરું ને? ત્યાગીજી તો માફી માંગવા તૈયાર હતા, પણ સરદારે વાત જ બીજી દિશામાં વાળી દીધી.
હા, તેમણે ત્યાગીજીને પંચતંત્રનો એક શ્લોક સંભળાવ્યો.
યયોરેવ સમમ વિત્તમ યયોરેવ સમમ બલમ તયોર્મૈત્રી વિવાહશ્ચ ન તો પુષ્ટવ પુષ્ટયોઃ.
જેનો સીધો અર્થ એ છે કે મિત્રતા અને લગ્ન હંમેશા સમાન હેસિયતવાળા લોકો વચ્ચે જ શોભે છે. જેઓ શક્તિ અને સાધનોમાં બરાબર હોય તેમની વચ્ચે જ સંબંધ ટકે.
અને આ શ્લોક કહીને સરદારે ત્યાગીજી સામે જોયું અને કહ્યું,
અમે તો તમારી દોસ્તી કરી છે, કબૂલ હોય તો હા કહો.
એક મિનિટ, આ વાત જરા ઊંડાણથી સમજવા જેવી છે. શું આપણે આને બીજી રીતે ન જોઈ શકીએ? શું સરદાર અહીં ત્યાગીજીને એમ નહોતા કહી રહ્યા કે તમારી જગ્યાએ રહો?
હમ
મતલબ મિત્રતા બરોબરીની હોય છે અને આપણે બરોબર નથી. હું ગૃહમંત્રી અને તમે કાર્યકર. આ તો એક રીતે સંબંધને મર્યાદામાં બાંધવાની વાત ન કહેવાય?
સારો સવાલ છે. પ્રથમ દ્રષ્ટિએ એવું જ લાગે. એવું લાગે કે સરદાર એક લક્ષ્મણ રેખા દોરી રહ્યા છે.
બરાબર.
પણ જો આપણે સરદારના વ્યક્તિત્વને સમજીએ તો આ એક કસોટી હતી. તેઓ સંબંધ તોડવા નહોતા માંગતા.
અચ્છા.
એ તેને એક નવા મજબૂત પાયા પર ફરીથી સ્થાપિત કરવા માંગતા હતા. તેઓ જોવા માંગતા હતા કે ત્યાગીજી આ સંબંધને કેની રીતે જુએ છે. શું તેઓ સત્તાની નિકટતા માટે મિત્ર છે કે પછી સંબંધનું મૂલ્ય સમજે છે?
અને ત્યાગીજીનો જવાબ અદ્ભુત હતો. તેમણે આ બરોબરીની દોસ્તીનો પ્રસ્તાવ જ ઠુકરાવી દીધો.
હા, તેમણે કહ્યું, ના, મને કબૂલ નથી. મારે આવી બરોબરીની દોસ્તી નથી જોઈતી.
તો શું જોઈતું હતું એમને?
એમણે કહ્યું, મારે તો તમારા પુત્ર ડાયાભાઈ અને ગાંધીજીના પુત્ર દેવદાસ ગાંધી જેવો સંબંધ જોઈએ છે.
વાહ!
મને એવો અધિકાર જોઈએ છે કે હું તમારી સાથે રહીને ફાવે તે ખાઉં, ફાવે તે પીઉં, હિન્દુ રહું કે મુસલમાન, પણ તમારી સાથેની મારી દોસ્તી એક પિતા પુત્ર જેલી અતૂટ રહે.
આ તો માસ્ટર સ્ટ્રોક હતો.
તેમણે સત્તાની બરોબરીને બદલે સંબંધની વફાદારી માગી લીધી.
અને આ જ ક્ષણ આ જ ક્ષણ સરદારના નેતૃત્વની ચાવી છે. આ સાંભળતા જ સરદાર પટેલનું લોખંડી બખ્તર પીગળી ગયું. તેઓ ખડખડાટ હસી પડ્યા.
આખા ઓરડામાં હાસ્યનું મોજું ફરી વળ્યું હશે.
બિલકુલ. આ એ ક્ષણ હતી જ્યારે ત્યાગીજીએ સરદારની અંદર રહેલા એક એવા માણસને સ્પર્શ કર્યો જે સત્તાના શિખર પર એકલો હતો અને પારિવારિક સ્નેહ માટે તરસતો હતો.
સાચી વાત.
સત્તાની બરોબરી નહીં, પણ સંબંધની વફાદારી એમના માટે વધુ મહત્વની હતી. ત્યાગીજીએ એમની આ નબળી અને સાથે સાથે સૌથી મજબૂત કડી પકડી લીધી.
અને સરદારે શું કર્યું?
સરદારે કહ્યું, ચાલો એમ. અને તે દિવસથી ત્યાગીજી સરદારના હીરાલાલ બની ગયા.
તો આ સંબંધ તો બંધાઈ ગયો એક અતૂટ વિશ્વાસ પર. પણ ખરી કસોટી તો ત્યારે થઈ હશે જ્યારે
જ્યારે દેશ પર સંકટ આવ્યો.
બરાબર. ત્યારે પણ આ અંગત પિતા-પુત્ર જેવો સંબંધ ટકી શક્યો. મને યાદ છે કે ઓગણીસો ને અડતાલીસનો સમય
ખૂબ જ મુશ્કેલ હતો. તમે બિલકુલ સાચા સમયે આ વાત છેડી છે. આપણે ઓગણીસો ને અડતાલીસના મધ્યમાં જઈએ. દેશ હજી ગાંધીજીની હત્યાના આઘાતમાંથી બહાર નથી આવ્યો.
અને એની સરદારના સ્વાસ્થ્ય પર પણ બહુ ગંભીર અસર થઈ હતી.
ખૂબ જ. એમને હૃદયરોગનો હુમલો આવ્યો હતો અને ડોક્ટરોની સલાહ પર તેઓ દહેરાદૂનમાં આરામ કરી રહ્યા હતા.
અને દિલ્હીમાં રાજકીય વાતાવરણ ગરમ હતું.
એકદમ. કાશ્મીરનો મુદ્દો, હૈદરાબાદનો નિઝામ ભારત સાથે જોડાવા તૈયાર નહોતો. પંડિત નહેરુ અને sardar patel વચ્ચે આ મુદ્દાઓ પર ગંભીર મતભેદો હતા.
એટલે એક તરફ સરદાર શારીરિક રીતે નબળા હતા અને બીજી તરફ દેશ રાજકીય રીતે એક નાજુક મોડ પર ઊભો હતો.
બરાબર. આવી જ એક ઉનાળાની બપોરે દિલ્હીમાં ત્યાગીજીને રફી અહેમદ કિદવઈનો ફોન આવ્યો. સંદેશો ટૂંકો અને સ્પષ્ટ હતો.
શું?
sardar patel તમને યાદ કરે છે, મોટર તૈયાર છે, તાત્કાલિક દહેરાદૂન રવાના થાઓ.
ઓહો, આ સાંભળીને તો કોઈના પણ પગ નીચેથી જમીન સરકી જાય. સરદાર યાદ કરે છે અને તાત્કાલિક રવાના થાઓ. આ શબ્દોમાં જ એક અમંગળ એંધાણ હતું.
બિલકુલ. ત્યાગીજીના મનમાં તો વિચારોનું વાવાઝોડું ફૂંકાયું. શું સરદાર સાહેબની તબિયત વધારે બગડી છે? શું આ અંતિમ બોલાવો છે?
ગાંધીજી તો ગયા, શું હવે સરદાર પણ?
એ જ વિચારો. દિલ્હીથી દહેરાદૂનનો એ ચાર પાંચ કલાકનો રસ્તો એમના માટે યુગો જેવો બની ગયો. એમની માનસિક વ્યથા એટલી તીવ્ર હતી કે તેમણે રસ્તામાં ઈશ્વર સાથે એક સોદો કર્યો.
સોદો? કેવા સોદો?
તેમણે ગાયત્રી મંત્રનો જાપ શરૂ કર્યો. પણ આ જાપ પોતાના માટે નહોતો. તેઓ મનોમન પ્રાર્થના કરી રહ્યા હતા, હે ઈશ્વર, ભલે મારું જીવન લઈ લેજે, પણ સરદારને બચાવી લેજે, દેશને તેમની જરૂર છે.
જરા વિચારો, રાજકારણમાં આવી નિષ્ઠા, આવું સમર્પણ.
એ માત્ર રાજકીય સંબંધ નહોતો, એ એક શ્રદ્ધા હતી.
આજની રાજનીતિમાં તો આવું વિચારવું પણ મુશ્કેલ છે, જ્યાં નેતાઓ એકબીજાના સ્વાસ્થ્ય માટે નહીં પણ રાજકીય પતન માટે પ્રાર્થના કરતા હોય છે.
સાચી વાત છે. ત્યાગી લખે છે કે તેમને રસ્તામાં મણિબેન અને સરદારના સેક્રેટરી શંકરના રડતા ચહેરા દેખાઈ રહ્યા હતા.
પણ
પણ શું? જ્યારે તેઓ મોડી રાત્રે દહેરાદૂન સર્કિટ હાઉસ પહોંચ્યા ત્યારે દૃશ્ય એકદમ અલગ હતું. ત્યાં કોઈ અફરાતફરી નહોતી, કોઈ પોલીસનો મોટો કાફલો નહોતો.
અચ્છા.
વાતાવરણ એકદમ શાંત હતું. એક પટાવાળાએ હસતા મોઢે તેમનું સ્વાગત કર્યું. ત્યારે જ જઈને ત્યાગીજીના જીવમાં જીવ આવ્યો.
તો પછી આટલી ઉતાવળમાં બોલાવવાનું કારણ શું હતું? જો સરદારની તબિયત સારી હતી તો એવી કઈ આફત આવી પડી હતી?
એ આફત બીજા દિવસની સવારે નાસ્તાના ટેબલ પર સામે આવી.
કઈ રીતે?
નાસ્તો કરતા કરતા સરદાર અચાનક ગંભીર થઈ ગયા. એમણે પોતાના સેક્રેટરી શંકરને કહ્યું, પેલો કાગળ કાઢો. શુભ કાર્ય કરતા પહેલા બ્રાહ્મણને પૂછવું જોઈએ.
અને બ્રાહ્મણ તરીકે એમણે ત્યાગીજી તરફ ઇશારો કર્યો?
હા, એ એમની વાત કરવાની આગવી શૈલી હતી. તેઓ ત્યાગીજીને માન આપતા હતા. શંકરે એક પરબીડિયામાંથી પત્ર કાઢીને ત્યાગીજીના હાથમાં મૂક્યો.
અને એ પત્ર કોનો હતો?
હા, ભારતના વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુનો.
ઓહ, અને એ પત્રમાં શું હતું?
ત્યાગીજી લખે છે કે પત્રના શબ્દો તેમને યાદ નથી, પણ તેનો મર્મ તેમના મગજમાં કોતરાઈ ગયો હતો.
શું હતો એ મર્મ?
પત્રમાં નહેરુજીએ ભારતની તત્કાલીન પરિસ્થિતિનું અત્યંત નિરાશાજનક અને અંધકારમય ચિત્ર રજૂ કર્યું હતું. કાશ્મીરમાં પાકિસ્તાની ઘૂસણખોરી, હૈદરાબાદની સમસ્યા, દેશભરમાં ફેલાયેલી કોમી હિંસા.
હમ
પત્રનો સૂર એવો હતો કે જાણે બધું જ હાથમાંથી નીકળી રહ્યું છે અને દેશ અંધકાર તરફ ધકેલાઈ રહ્યો છે. એ એક વડાપ્રધાનની પોતાના નાયબ વડાપ્રધાન સમક્ષ વ્યક્ત કરેલી હતાશા અને ચિંતા હતી.
એક મિનિટ, આ વાત જરા અવિશ્વસનીય લાગે છે. દેશના ગૃહમંત્રી, લોખંડી પુરુષ, જે બીમાર છે, આરામ કરી રહ્યા છે, તે વડાપ્રધાનના આવા ગંભીર પત્રોનો જવાબ શું આપવો એ પોતાના એક સાથી પર છોડી દે?
હા.
શું આ તેમનો ત્યાગીજી પરનો અતૂટ વિશ્વાસ બતાવે છે કે પછી આ કોઈ રાજકીય ચાલ હતી?
ના, આ કોઈ રાજકીય ચાલ નહોતી. આ સરદારના નેતૃત્વની પરાકાષ્ઠા હતી. ત્યાગીજીએ પત્ર વાંચી લીધો એટલે સરદારે પૂછ્યું, વાંચી રહ્યા? મારે શો જવાબ દેવો?
અને પછી?
અને પછી એ વાક્ય કહ્યું જેણે ત્યાગીજીને હચમચાવી દીધા. મેં આનો નિર્ણય તમારા ઉપર જ છોડ્યો છે.
બાપરે!
આ વિશ્વાસ હતો. આ એ પિતા પુત્રના સંબંધની કસોટી હતી જે ત્યાગીજીએ માંગી હતી. સરદાર તેમને કહેવા માંગતા હતા, મેં તને પુત્ર માન્યો છે, તો હવે પુત્ર તરીકે સલાહ આપ કે આ સંકટમાં મારે શું કરવું?
આ તો ભયંકર ધર્મ સંકટ કહેવાય. એક તરફ દેશના વડાપ્રધાનની વ્યથા અને બીજી તરફ અખંડ ભારતના નિર્માતાની અપેક્ષા.
ત્યાગીજીએ શું કર્યું?
ત્યાગીજી એક ક્ષણ માટે તો સ્તબ્ધ થઈ ગયા. આ કોઈ સામાન્ય સલાહ નહોતી, આ દેશના ભવિષ્યનો સવાલ હતો. એમણે સમય માંગ્યો.
કેટલો?
કહ્યું, મને વિચારવા માટે દસ મિનિટ આપો. સરદાર હસીને બોલ્યા, હા, જાઓ.
અને એ દસ મિનિટમાં તેમણે શું વિચાર્યું? શું જવાબ આપ્યો?
ત્યાગીજી બગીચામાં ગયા. એમણે વિચાર્યું કે પંડિતજી નિરાશ છે, સરદાર બીમાર છે. જો સરદારે પણ નિરાશાજનક જવાબ આપ્યો તો વડાપ્રધાનનું મનોબળ તૂટી જશે.
સાચી વાત છે.
દેશને આ સમયે નેતાઓની હતાશાની નહીં, પણ હિંમતની જરૂર છે. દસ મિનિટ પછી તેઓ પાછા આવ્યા. તેમની આંખોમાં એક સ્પષ્ટતા હતી.
અને તેમને શું કહ્યું?
એમણે સરદારને કહ્યું, સરદાર સાહેબ, પંડિતજી અત્યારે ખૂબ જ ચિંતિત અને એકલા અનુભવી રહ્યા છે. તમારા જવાબમાં તથ્યો કે દલીલો નહીં, પણ હૂંફ અને વિશ્વાસ હોવો જોઈએ.
હમ
તમે તેમને લખો કે તેઓ એકલા નથી. તમે તેમને યાદ કરાવો કે તમે બંને સાથે મળીને આઝાદીની લડાઈ લડી છે અને આ સંકટો તો તેની સામે કંઈ નથી.
વાહ.
અને છેલ્લે તેમને લખો કે ચિંતા કરશો નહીં, હું જલ્દી સ્વસ્થ થઈને દિલ્હી આવું છું. આપણે સાથે મળીને બધી સમસ્યાઓનો ઉકેલ લાવીશું. જ્યાં સુધી આપણે બંને સાથે છીએ ત્યાં સુધી ભારતને કોઈ નમાવી નહીં શકે.
અદ્ભુત. આ રાજકીય નહીં પણ એક માનવીય સલાહ હતી. મોટા ભાઈ નાના ભાઈને હિંમત આપે એવી સલાહ. બરાબર.
આ સાંભળીને સરદાર પટેલના ચહેરા પર એક સ્મિત આવ્યું. એમણે કોઈ દલીલ ન કરી. એમણે તરત જ શંકરને કહ્યું, શંકર, લખો, જે હીરાલાલે કહ્યું છે બસ એ જ શબ્દોમાં પંડિતજીને જવાબ લખી દો.
એ દિવસે નાનકડા ઓરડામાં માત્ર એક પત્ર નહોતો લખાયો,
પણ ભારતના બે સૌથી મોટા નેતાઓ વચ્ચે તૂટતો વિશ્વાસનો સેતુ ફરી બંધાયો હતો.
આ કિસ્સાઓ સાંભળ્યા પછી મને લાગે છે કે સરદારનું લોખંડી પુરુષનું બિરુદ અધૂરું છે. તેઓ લોખંડી નેતા હતા, પણ પારસમણી જેવા મિત્ર પણ હતા.
સાચી વાત. આ ઘટનાઓમાંથી આપણે શું શીખી શકીએ? પહેલું, સરદારનું નેતૃત્વ.
હા.
જે વ્યક્તિ એક ઈશારે રજવાડા ઉથલાવી શકતી હતી તે દેશના ભવિષ્ય સાથે જોડાયેલા પત્ર પર પોતાના સાથીદારની સલાહ લે છે. આ તેમની લોકશાહીમાં અતૂટ શ્રદ્ધા દર્શાવે છે.
એ સાચા અર્થમાં ટીમ લીડર હતા. અને બીજું, સંબંધોનું મહત્વ.
બિલકુલ. પહેલી ઘટનામાં સરદારે સાબિત કર્યું કે રાજકારણ માત્ર સત્તાની રમત નથી, પણ સંબંધો અને વિશ્વાસ પર ચાલે છે. અને બીજી ઘટનામાં તેમણે એ વિશ્વાસને સર્વોચ્ચ પ્રાથમિકતા આપી.
અને છેલ્લે, ઇતિહાસની સાચી સમજ કે નહીં?
હા, સાચો ઇતિહાસ માત્ર તારીખો કે ઘટનાઓમાં નથી, પણ આવા અજાણ્યા સંવાદોમાં, આવી ભાવનાઓમાં ધબકતો હોય છે.
જ્યારે આપણે અખંડ ભારતનો નકશો જોઈએ છીએ, ત્યારે તેમાં સરદારની મુત્સદગીરી તો છે જ, પણ તેની સાથે મહાવીર ત્યાગી જેવા અસંખ્ય મિત્રોનો પ્રેમ, સમર્પણ અને નિસ્વાર્થ સલાહ પણ ભળેલી છે. આ માનવીય પાસું જ ઇતિહાસને જીવંત બનાવે છે.
તો આજે આપણે સરદાર પટેલના વ્યક્તિત્વના એ પાસાને સ્પર્શ્યા જે પુસ્તકોના પાનામાં ભાગ્યે જ જોવા મળે છે.
એક એવા નેતા જે શિસ્તના એટલા કડક આગ્રહી હતા કે એક ભૂલ પર મૌન ધારણ કરી લે.
પણ સંબંધોમાં પિતા જેવી હૂંફ પણ આપતા હતા.
જેઓ પોતે નિર્ણયો લેવામાં સંપૂર્ણ સક્ષમ હતા, છતાં પોતાના સાથીદારોની સલાહને સર્વોચ્ચ મહત્વ આપતા હતા.
પણ આ બધી વાતો સાંભળીને આજે આપણને સવાલ તો થાય જ. આજની રાજનીતિ, જે ઘણીવાર વ્યક્તિગત અહંકાર અને વૈચારિક કટ્ટરતા પર કેન્દ્રિત હોય છે, તે સરદાર પટેલના આ ઉદાહરણમાંથી શું શીખી શકે છે?
આ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે. જ્યારે સત્તાના શિખર પર બેઠેલી વ્યક્તિ, દેશનો ગૃહમંત્રી, પોતાનાથી ઘણા નીચેના પદ પર રહેલા સાથીદાર પાસે જઈને કહે કે આનો નિર્ણય મેં તમારા પર છોડ્યો છે, ત્યારે સત્તાનો અર્થ શું થઈ જાય છે?
બરાબર?
શું એ સત્તાનું વિકેન્દ્રીકરણ નથી? શું એ જ સાચી લોકશાહી અને સહિયારા નેતૃત્વની સાચી નિશાની નથી? આ વિચાર સાથે આપણે સૌને છોડી જઈએ છીએ.